મહાદેવ, હું ચેતના પંડ્યા only news Junagadhમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જુનાગઢના ભવનાથ ખાતે મહાવદ નોમ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે ભવનાથ મંદિર ધ્વજા ચડાવીને શિવરાત્રી મેળાનો પ્રારંભ કરાયો હતો, જેનો અંતિમ દિવસ એટલે કે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ શિવરાત્રીના દિવસે લાખો લોકોએ શાહી રવેડીના દર્શન કર્યા હતા. અને કહેવાય છે કે આ શાહી રવેડીમાં મોટી સંખ્યામાં સાધુ સંતો જોડાતા હોય છે. સાધુ સંતોના દર્શન કરવા માટે બપોરે બે વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી લોકો રવેડી રૂટ પર પોતાની જગ્યા રોકીને બેસતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શાહી રવેડી ભવનાથના જૂના અખાડાથી દત્ત ભગવાનની પાલખી સાથે શરૂઆત કરવામાં આવી હતી. આ શાહી રવેડીમાં જૂના અખાડા, અગ્નિ અખાડા, આહવાન અખાડા, અટલ અખાડા, નિર્માણ અખાડા, નિરંજન અખાડા, ઉદાસીન અખાડા, મહામંડલેશ્વરો, દિગંબર સાધુ જોડાયા હતા. તેમજ વહીવટી અને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને વ્યવસ્થા કરવામાં આવી હતી. રવેડી પોતાના નિશ્ચિત રૂટ પર ફર્યા બાદ ભવનાથ મંદિરે પહોંચી હતી. ભવનાથ મંદિર પર સૌ પ્રથમ મહંત શ્રી હરિગીરી બાપુ અને શ્રી ઇન્દ્ર ભારતી બાપુ દ્વારા ભવનાથ દાદાની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મૃગીકુંડમાં પાલખીમાંથી ભગવાન દત્ત શિવજીની મૂર્તિનું જલાઅભિષેક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ દિગંબર સાધુ સંતોએ મૃગીકુંડમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. તમામ સાધુ સંતોએ આ કુંડમાં સ્નાન કર્યા બાદ ભગવાન ભવનાથ દાદાના દર્શન કરી અને પોતાના અખાડા તરફ આગળ વધ્યા હતા. આ રીતે Junagadh ભવનાથમાં યોજાતો બે હજાર પચીસનો શિવરાત્રીનો મહાશિવરાત્રીનો મેળો સંપન્ન થયો હતો. તમે જોઈ રહ્યા છો કે અત્યારે મેળો તેની અંતિમ ચરમ સીમાએ છે. અનેક લોકોની મેદની, અનેક લોકોના ટોળા, અને કહેવાય ને કે મેળો એ કોઈ પણ નાત જાતના ભેદભાવ વગરનો એક માણસનો મનખો છે. આપ સર્વે જોઈ રહ્યા છો કે જુનાગઢમાં જે સ્વયંભૂ મહાદેવ ભવનાથ મહાદેવ આવેલા છે અને આ મહાદેવ વિશે એવું કહેવાય છે કે સ્કંદ પુરાણમાં આ વાતનો ઉલ્લેખ છે કે મહાદેવજી અને મા ભગવતી પાર્વતીજી જ્યારે આકાશ માર્ગે રમણ કરી રહ્યા હતા ત્યારે મહાદેવજીનું વસ્ત્ર ભવનાથ તળેટીમાં પડી ગયું અને ત્યારથી જ અહીં ભવનાથમાં વસ્ત્રાપથેશ્વર મહાદેવ પણ કહેવાય છે. અને બીજું, ભવનાથ એ સ્વયંભૂ શિવલિંગ છે. આ બંને આધ્યાત્મિક કારણોને લઈને આ શિવરાત્રીનો મેળો જુનાગઢમાં કરવામાં આવે છે. અત્યારે જોઈ રહ્યા છો કે મેળો તેની અંતિમ ચરમસીમાએ છે. અનેક લોકો આ મેળાને ખૂબ જ ભાવથી, આધ્યાત્મિકથી તે ધાર્મિક આસ્થાને લઈને માણે છે. દેવાધિદેવ મહાદેવ કે જેમની શિવરાત્રીમાં ચાર પ્રહરની આરતી, પૂજા પાઠ, અર્ચન કરવામાં આવે છે. માણસો આ પૂજાની પોતાની આંખોથીને પ્રત્યક્ષ અને અત્યારે તો મીડિયાના માધ્યમથી પરોક્ષ રીતે નિહાળીને પણ ધન્ય બની જાય છે. આ આરતીનો લાભ લઈ અને પછી જે શોભાયાત્રા, જે સૌથી આ મેળાનું આકર્ષણ કહી શકાય એવું તમે જોઈ રહ્યા છો કે નાગા બાવાઓનું સરઘસ ભવનાથના મેદાનમાં નીકળે છે અને અનેક જાતના અને પોતાની એક કૌશલ્ય રજૂ કરે છે. આ લોકો જોવા માટે એક પોતાને ધન્ય અનુભવે છે. તો તમે પણ બધા આ જોઈ અને એક ધન્યતા અનુભવી રહ્યા હશો. આ રવાડી જ્યારે નીકળે છે ત્યારે વહીવટી તંત્ર, સરકારી તંત્ર લોકોને એક સલામતી અને સુરક્ષા માટે સતત જાગૃત રહે છે. જ્યારે પણ આ રવાડી પૂરી થાય છે ત્યારે મૃગીકુંડમાં સાધુ સંતો એ સ્નાન કરે છે અને આ સ્નાન કરવા માટે તો તેઓ ખૂબ જ મોક્ષ પ્રાપ્તિ માટેની એક તેમનામાં એક અલગ જ પ્રકારની આહલેખ હોય છે. અને એવું પણ કહેવામાં આવે છે કે જે સિદ્ધ પુરુષો, જે શિવજી, જે સાક્ષાત પરમેશ્વર હોય છે તે આ મૃગીકુંડમાં સ્નાન કર્યા બાદ ફરી પરત આવતા જ નથી. તે ક્યાં અદ્રશ્ય થઈ જાય છે એ કોઈને પણ ખબર પડતી નથી. અને હા, ભવનાથનો મેળો હોય, ભજન ભોજન અને ભક્તિ ન હોય એવું થોડું બને. તો ચાલો, તમે જોઈ રહ્યા છો કે અહીં ભવનાથના મેળામાં ઠેર ઠેર જે અન્નક્ષેત્રો પણ ખૂબ જ લોકો ભાવથી બધાને જમાડે છે, એની આવભગત કરે છે. અને ભવનાથ માટે તો એવું કહેવાય છે કે અહીં મા ભગવતીની ઉદયન શક્તિપીઠ આવેલી છે, એટલે મા ભગવતીનું ઉદર પડેલું હોય એટલે કોઈ પણ ભાવિક જન ભૂખ્યો ન જવો જોઈએ એવી એક અપાર શ્રદ્ધા સાથે લોકો અહીં અન્ન ક્ષેત્ર પણ ચલાવે છે.